નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 8 પોઈન્ટ વધીને 24,596 બંધ આવ્યો છે. માર્કેટ આજે ડાઉન ખોલીને 24,344નો લો બનાવ્યો અને લગભગ બપોરે 1:30 વાગ્યા આજુબાજુ એક વનવે ગતિ પકડી હતી અને છેલ્લે ગ્રીનમાં બંધ આવ્યું છે માર્કેટ. નિફ્ટી મીડિયા ઇન્ડેક્સ આજે 1 ટકો પ્લસમાં રહ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે અડધા ટકાની તેજી રહી છે. સિલ્વર ઇટીએફમાં આજે 1.5 ટકાની તેજી રહી છે. ક્રૂડ ઓઇલ 0.75 ટકો પ્લસમાં ટ્રેડ કરી રહ્યું છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે ફોર્ટિસ હેલ્થકેર લિમિટેડ. આ એક હોસ્પિટલ સેક્ટરની કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 1859 કરોડ હતું, તે વધીને 2167 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 174 કરોડથી વધી 267 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 31% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 11% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 49% છે અને એક વર્ષનો 82% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 23% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 2475 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 8162 કરોડ છે. માર્કેટ કેપ 66,722 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 882 રૂપિયા છે. 52 વીક હાઈ 905 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 72 છે. આરઓસી 12% છે. આરઓઈ 10% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 31.17% છે. એફઆઈઆઈ 27.18% છે. ડીઆઈઆઈ 29.79% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 11.87% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Go Digit General Insurance Limited. Medical, વાહન તથા અન્ય વીમા સેવા આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 2105 કરોડ હતું, તે વધીને 2236 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 101 કરોડથી વધી 138 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 51% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 35% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 350 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3391 કરોડનું છે.
માર્કેટ કેપ 33,606 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 364 રૂપિયા છે. 52 વીક હાઈ 408 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 72 છે. આરઓસીઈ 10.80% છે. આરઓઈ 11.90% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેરહોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 73.10% છે. એફઆઈઆઈ 8.28% છે. ડીઆઈઆઈ 14.38% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 4.24% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. પ્રોફિટ ગ્રોથ સારો છે કંપનીનો. આગળની કંપની છે Godfrey Phillips India limited. FMCG સેક્ટરની આ કંપની અલગ અલગ બ્રાન્ડની સિગારેટ બનાવે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 1170 કરોડનું હતું, તે વધીને 1486 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 229 કરોડથી વધી 356 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 45% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 28% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 103% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 23% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 179 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 5235 કરોડ છે. માર્કેટ કેપ 51,991 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 10,000 રૂપિયા છે. 52 વીક હાઈ 11,450 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 42 છે. આરઓસીઈ 29.60% છે. આરઓઈ 24.30% છે. ડિવિડન્ડ yield 0.95% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ 72.58% છે. એફઆઈઆઈ 9.32% છે. ડીઆઈઆઈ 3.85% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 14.21% છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Oswal pumps limited. દરેક પ્રકારની ક્ષમતાવાળા અને પાણીના પંપ બનાવે છે આ કંપની. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 376 કરોડ હતું, તે વધીને 514 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 71 કરોડથી વધી 95 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 155% છે. TTM 182% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 58% છે. TTM 89% છે.
બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 332 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 452 કરોડ છે. માર્કેટ કેપ 8,856 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 776 રૂપિયા છે. 52 વીક હાઈ 788 રૂપિયા બનેલો છે. ROCE 77% છે. ROE 87% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 75.67% છે. એફઆઈઆઈ 4.40% છે. ડીઆઈઆઈ 9.12% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 10.80% છે. આ એક ન્યૂ લિસ્ટેડ કંપની છે અને પરફોર્મન્સ સારું છે કંપનીનું. આગળની કંપની છે minda Corporation લિમિટેડ. આ કંપની વિશે એક સજ્જન કહે છે વાત કરવી, તો આવતી 12 તારીખે રિઝલ્ટ આવવાનું છે, ત્યાર પછી આપણે આ કંપની પર વિગતે ચર્ચા કરીશું. આગળની કંપની છે jg chemical limited. એક સજ્જને સજેસ્ટ કરેલી આ કંપનીનું રિઝલ્ટ 11 તારીખે આવવાનું છે, 11 ઓગસ્ટ. જોઈએ કંપનીનું પરફોર્મન્સ કેવું રહે છે, ત્યાર પછી ચર્ચા કરીશું આપણે. આગળની કંપની છે Thomas Scott India limited. પરિધાન વસ્ત્રો બનાવતી આ કંપની ઉપર એક સજ્જન ચર્ચા કરવા કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 25 કરોડ 72 લાખ હતું, તે વધીને 47 કરોડ 62 લાખ થયું છે. નેટ પ્રોફિટ 4 કરોડથી વધી 4 કરોડ 16 લાખ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 176% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 71% છે. બોરોવિંગ 13 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 93 કરોડ છે. માર્કેટ કેપ 447 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 305 રૂપિયા છે. 52 વીક હાઈ 509 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 35 છે. ROCE 20% છે. ROE 16% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ 52.15% છે. ડીઆઈઆઈ 1.97% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ નથી આ કંપનીમાં. પબ્લિકનું હોલ્ડિંગ 45.88% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે PG foils limited. Aluminium foils બનાવતી આ એક માઇક્રોકેપ કંપની છે. જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ નથી આવ્યું. માર્ચ 24 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 2 કરોડ 73 લાખ હતો, તે માર્ચ 2025 ક્વાર્ટરમાં માઇનસ 4 કરોડ 83 લાખ બતાવે છે. જો કે આ કંપનીમાં અધર ઇન્કમ વાળો મામલો જરા અટપટો છે, પરંતુ કંપની પ્રોફિટેબલ છે યર ટુ યર આંકડા જો જોઈએ તો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.